આ સોડી ઉંમર લાયક થઈ ગઈ છે. આ ફતેપુર ગામમાંથી સોડીનું માગું તો આવ્યું છે. એક રીતે ગામે સારું છે અને એ ગામના માણાય સારા છે. તો આ વેરા છતાંય માગું આવ્યું છે ને, તો જોઈ આવી સોડીને પેલા પૂછી લઉં કે આમ તારું માગું આવ્યું છે તો જોવા જાઉં છું છોકરો. ના ઘરે હેલો તો પેલા.
ઝૂંપડીએ કોક તો જાયો, એના મહેમાન તો થાજો. ઝૂંપડીએ ઝૂંપડીએ કોક તો જાયો, એના મહેમાન તો થાજો. આશરો એનો સાવરે નાનો, આશરો એનો હાવરે નાનો, આબ જેવડો આવકાર. ઝૂંપડીએ કોક તો જાયો, એના મહેમાન તો થાજો. ઝૂંપડીએ કોક તો, ઝૂંપડીએ કોક તો, ઝૂંપડીએ કોક તો જાજો, એના મહેમાન તો થાજો. મારો દીકરો હજી ઘરમાં જ બારો નથી નીકળતો. ભજન પૂરું કરી નાખ્યું મેં. એ બારી નો નીકળે હવે.
એ આવું છું.
આમ મરીને આવું શું આવું શું કરતો.
એ બાપા, તેમ ભજન ગાતા હતા ને, હું ડિસ્કો કરતો હતો.
હ અંદર દીકરા, આ તો મેં જિંદગી ભજનમાં જ કાઢી, એક ભક્તિમાં રંગાઈ ગયેલો છું.
હા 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 હા
દીકરા, તારે ધોરામાં માથામાં આવી ગયા છે, મને બધી ખબર.
હા
દીકરા, તારા ધ્યાન જોગું છે હોવું તો જોઈને.
હા
તારી ઉંમર બહુ વીતી ગઈ દીકરા.
હા
ઘરમાં ડિસ્કા નથી કરવા, વાડીએ જા અને કામ ધંધી નો કર.
હા હા
ઓલી હાંઠિયું કાઢેલી રહી, એમાં ઓલા કપાના દોટ કર્યા ને ફૂફકાણા છે, એ કપા બધો એવીને લે જાય.
હા હા. બાપા, એ ભજન કરું, ડિસ્કો કરતો હતો.
હે ગાય, તને ભજન આવડે?
હા, ડિસ્કો કરું ના, તમે ભજન કરું, ડિસ્કો કરું.
હાલ તો તાલે હો.
ઓ
હે તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, ભક્તિ ભક્તિ ના સંગમાં તું રંગાય.
નાની રંગમાં બાપા હું જાઉં છું.
હા તો જાને, તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
એ રોના શેર મારે, રોના શેર મારે, ચાલી કિસ્મતની ગાડી ટોપ ઘેર મારે. એ રોના શેર મારે, રોના શેર મારે, ચાલી ફૂલીની ગાડી ટોપ ઘેર મારે. બોલો, મારે છે ને લગ્ન કરવા છે, પણ એવા મુહૂર્ત તૈયાર કરવા છે ને કે અહીંયા છે ને એ બધું મારું જ હાલવું જોઈએ અને હું કહું ને એમ જ થવું જોઈએ. અને હું જેવી ફેશન કરું ને એવી જ અહીંયા ફેશન કરવાની, તો જ મારે છે ને એ હરખું ઘર બાંધવું છે, નકર બાંધવું જ નથી.
એ પૂરી બટા, હું તને શું કહું છું, એ તારું એક માગું આવ્યું છે ફતેપુર ગામમાંથી, તો એ ગામમાં સારું છે અને ગામના માણસ સારા છે, તો હું છોકરો જોઈ આવું એમ.
શું? હા બોલો. તો તમે અહીંયા જાવ છો હે?
હા, હું જાઉં છું છોકરો જોવા.
તો બાપુ મારે આવું છે.
પણ તારે બટા અહીંયા શું કામ છે?
એ બાપુ મારે છે ને એ બધું જોવું પડે. મારે છે ને આખી જિંદગીનો સવાલ છે, મારે જિંદગી હકાલવાની છે ઈ છોકરાને.
પણ ઈ એ ઈ ગામમાં રીતિ રિવાજ ન હોય.
તમારે થોડી કઈ હકાલવાની છે? ના બાપુ મારે જાવું છે, મેં કીધું ને હું આવીશ.
એ હાલ તો હાલ, એમાં શું હોય, હાલ.
હાલો.
એ હા.
જીવ સાને ફરે છે ગુમાનમાં ગુમાનમાં, મારે રેવું પાડાના મકાનમાં. જીવ શાને ફરે છે ગુમાનમાં ગુમાનમાં, મારે રેવું પાડાના મકાનમાં, મારે રેવું ભાડાના મકાનમાં. જોયું ને, આ મગન ભગત કહેવાય આખા ગામમાં. આ ભગત જેવા ભજન આખા ગામમાં કોઈ ન આવડે. ગામમાં કાંઈ કાંઈ જો ભજન મંડળી હોય એટલે આ મગન ભગત પેલા હોય.
આ મારો દીકરો રૂખડો જોવે છે ઘડીકમાં, મારે આગળ આગળ જ હાલતો હતો. આ મારો દીકરો સા નો પાવો હોય ને એટલે એટલે હા કોણ તમારા બાપ મન લાગે.
એટલે ભાઈ,
બોલો ને ભાઈ.
આ ઓલા ભાઈ મગનભાઈ નું ઘર ક્યાં? મગન ડોહા ભાઈ.
મગન મગન ડોહા ભાઈ તો આ એમ ડોહા હે, એના બાપા નામ મેં કીધું ભાઈ ડોહા ભાઈ ક્યાંથી?
હા, ડોહા. એ ડોહા ભાઈ નહીં એટલે મને ભાઈ થાય ને એમ ભાઈ.
હા છે સમજાઈ ગયું. તે એનું શું કામ
કાંઈ નહીં, મહેમાન ગતિ આયા છે.
કન તમે મહેમાન ગઈ એટલે
હા, એટલે અહીંયા છોકરો નથી
છોકરા તો આ છોકરો છે, આ માકડા જેવો છે.
છે ને છોકરો? હે હા, ઈ જો આયા છે છોકરા નમી.
હા છોકરો જોવા આયા ઠીક, આ લગન બગન એવું એમ ને એમ
હા હા, તે એનું ઘર ક્યાં એ બતાવો ને એટલે ખબર પડે.
આ આમ જાવ, આ વંડી વેરી આમ ત્યાં વેરી જવાનું બરાબર.
આમ હા, એટલે આવી જાય તો
ના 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 અહીંયા કહું છું, અહીંયાથી સીધી સીધા જાજો, પાછો એક આમ વાંક આવશે.
હા આમ
હા આમ તો આમ ગયા પછી આમ જવાનું, આ એમ રેડી.
હા, આમ જા, આમ જા, આમ. હા
પછી હેને પછી કેમ જવાનું? હા પછી સીધી સીધું જવાનું.
હા, સીધું સીધું.
હા સીધી સીધું જવાનું.
હા,
પછી અહીંયા મોટો જબરો દરવાજો આવશે.
મોટો જબરો હે
આ મોટો મોટો બનાવ્યો એમ તો ડોહો પૈસા વાળો.
એવું?
હા પછી હને નાની એવી ઓયડી આવશે.
હા, દરવાજો કેમ મોટો નાની ઓયડી
દરવાજામાં બધું વયું ગયું, સમજાણું?
એવું થયું. હા, સમજી ગયો.
હા સમજી ગયા.
હા, તે હારું હાલ બટા.
હતા
હા, હા
હા, આમથી આમ. આ મારો દીકરા સારું કહેવાય. જો અહીંયા છોડી થઈ રહી હતી, પણ ઓલો શોખ નહીં ગમે.
જીતે ભી લકડી મરતે ભી લકડી દેખતા. આ મારા દીકરા પાણા કયા ઘા કરે? આ ઓલા ભીખલાન છોકરા ગયા ને એવી પરજાઈની પાકી છે ને, મારા દીકરા પતરા ફોન નાખે કે કાયે સીડ્યા ને તો વારો કાઢ નાખીશ. નકતા મુઆ કેટલીક વાર કેવું ઈવડાઈને તો ભીખલો બા
હારું મગનભાઈ.
લે, મેં કોઈ જોયા નહીં.
હા, તમે કઈક વાત બહાર પાડી છે, યાદ કરો યાદ કરો તમે કઈક.
હા, મહેમાન છો?
હા
નાગરિયા હારે વાત થઈ હતી.
હા, નાગરભાઈ વાત કરી.
હા તો હાસુ છોકરો જોવા આયા.
હા, છોકરો જોવા આવ્યો.
હવે હાસુ પાકું. આ મગન ભગત ના ભાઈ ખુલ્યા ખુલ્યા. બેહો મહેમાન બેહો, વેવાઈ લાગે ઓલા વેવાઈ ના કહેવાય મહેમાન બેહો બેહો બેહો. મારો છોકરો જોવા આયા. હાસુ કયો છો પછી મસ્કરી
હા હા, તમારો છોકરો એ મસ્કરી નથી કરતા, આ જમાના મસ્કરી ન કરવાની હોય હવે.
તો આ ઈ હાસુ.
હા, તે ક્યાં છે તમારો છોકરો બતાવો ખરા અમને, અમે જોઈ લઈએ એટલે.
છોકરો ગયો છે વાડીએ, બોલાવતો
હા, તો બોલાવતા હો, કઈ વાંધો નહીં.
બેહો તમ તારે, પછી આવીને ફટોફટ પાણી પાણી પાઈ હો.
હા હા, કઈ વાંધો નહીં. જો એ હા
હોને બેવજો પાછા વિયા ન જતા, કેટલા વિયા ગયા.
એ હા, જો બટા કેવા વેવાય છે, માણા હારા છે કે નહીં?
હારા છે હો.
પણ બટા જોઈ લીજે, જો આ ઘર છે.
હા હો.
હું તો વીણ લઉં. આ જો મણના ચૌદસો રૂપિયા છે, આમ દાડીએ એવા ભટકાણા છે, મૂકી મૂકીને જો ભાગી જાય રૂ. હાઠિયુંમાં રૂ ને ભેગું જ કરવું પડે મારે નકરું.
લે સગન બઠા જલ્દી કરી આય.
હા
સમજો કરી આય ફટોફટ, તારા ડોહા મહેમાન આયા.
હા, મહેમાન આયા છે,
હા તને જોવા આયા.
જોવા આયા હે? હાલ રે ભાઈ.
બધું પડ્યું મૂકી ગયા રાજ. હાલ હાલ હાલ.
બટા આ મહેમાને તો ભારે વાર લાગી હો, વાડી આખી લાગે છે હો.
તઈ શું?
તાનું તે સૂટ્યું.
હા આયા લે.
પાણી પા પાણી પા બટા જલ્દી. હાલ ખટકો રાખ.
આ તમા આ તમારો છોકરો હે?
હા આ છોકરો આ શું કપડા બપડા મેલા હોય ને અહીંયા શું વાડીમાં મતતા હોય.
એવું છે. હા હા, હાચી વાત છે, વાડીએ કામ કરતા હોય.
આમ મહેમાન નહીં દેવાય પેલા, બીજો કરશો નથી
ના
ફેરીએ ઉતારાય તારો ડોહો. દેવો દેવો તમ તાર.
પણ આ માથામાં ધોરા કેમ આવી ગયા છે?
એ મારા છોકરાને કેટલો સમજાયો મેં, હું માથામાં કલર કરું છું ને નથી કરતો.
હા, તમારા કરતા મોટો લાગે પણ
દેખાવમાં એવો લાગે, એને કહું છું કે મારી જુવાની રે.
એવું છે.
સમજો પટેલ,
હા
એ એમ કઉ છું છોકરો ગમ્યો
છોકરો તો ગમ્યો અમને હો,
બટા. સાબા મુક જોતો આ ખાનબાન શેક નથી.
છોકરો સંસ્કારી લ્યો, રીતિ રિવાજ ઉપર હાલતો લાગે છે.
રીતિ રિવાજમાં અમારું આખું ગામ રીતિ રિવાજે હાલે, ખોટા પેતરા નહીં.
હા ઈ વાત હાચી.
તો પછી તમે કયો ત્યારે અમે સોડી જોઈ જાય, બીજું શું?
એ સોડી જોવા ના આવવાનું, આ સોડી બેઠી આ મારી જ સોડી છે, આ રહી જ સોડી. અને
એટલે બટા સગન આય બારો આય
આ તમારા છોકરાને કયો જોઈ લે એટલે ગમી જાય તો પાકું કરીએ આપણે.
દીકરા, આજ સોડી.
હા હા, સોડી સોડી મને
હા
એ હું જ સૌ.
ગમી.
તને ગમે તે ને. અરે
એ અમને ગમે છે તો પછી પાકું સમજો.
મહેમાન પેલા કેવાય ને ફટાઈ ને મોઢામાંથી, મેં કીધું વેવાણ છે.
એ વેવાય નથી, વેવાય એના બે વરા થઈ ગયા, વહી ગયા ઉપર.
અરે રામ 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 રામ, વહી ગયા છે.
એ બટા તને છોકરો ગમે છે ને?
હા બાપુ, છોકરો તો મને ગમે છે, પણ આમ જો હું કહું ને એમ કરવો જોઈએ છોકરો તો છે ને મારે આ ઘર હકાલવાનું થાય, નકર હું નહીં હકાલું.
હા
અરે રે
એ તો હવે વેવાય ને પૂછવું પડે, વેવાય કરશે.
એ વેવાય વેવાય નો કરો સીતા, હવે વેવાય વાત જવાય. મહેમાન કયો ખાલી મારી હારે રામ રામ કર્યા, કઈ તો શરમ હોવી જોઈએ ને.
એ મહેમાન બસ. એ પણ એ સોડી છે, અત્યારના જમાના એ ન સમજવાનું હોય.
અને તમે અહીંયા જોવા ન લેવાય. હવે હું હાલી નીકળ્યા છો
હવે હાલે એમાં કાંઈ ન હોય, અમાર રીતિ રિવાજ નથી એવા બસ.
કેવા?
એ હા એ જોવા જવાના કે એ એ હાલે અમાર છોડીને ઘર રાખવાના છે એટલે.
તમારા તમારા આવા રીતિ રિવાજ છોડ્યું જોવા જાય લે તો અમારી છોડ્યું ઘર નહીં આપતું હોય.
એ પણ તમારે જ હવે અમે ક્યાં ના અમે ના પાડી છે હવે.
નહીં પતે, નહીં પતે. ગામ કાલ હવે વાતું કરવાનું, ગામ આખું વાત કરશે,
એ ગામ હામું જવા રહીશું ને તો આપણે આઈને પીડે રહીશું,
ગામ બહાર નહીં નીકળી અમે. અમારો છોકરો આમ તો નથી આવડી ઉંમરનો, નકર કેદું નો થઈ ગયું હોત.
એટલે માથામાં ધોર આવી ગયા લાગે એવું હે.
હા, અને આટલી ફેસિલિટી છોડ્યું ન રખાય. આઈલી હું નીકળ્યા.
હા, ફેશન તો હું કરીશ જ તે. અને આમ જો તમારા છોકરા વેરે હું આવીશ ને તો હું છે ને અહીંયા ફેશન કરીશ, તમારે પોહાય છે?
એ આયો એ રસ્તે નીકળ નીકળ, જોવું એમ નીકળ. તને નથી કેતો, તું તો મર ઘરે, તું આઈ મર.
તમારો છોકરો સીધો છે હો બાકી, તમને તમે કયો એમ કરે હો બાકી.
તમે નીકળો હાલો. નહીં પતે, આ નહીં પતે, નહીં પતે.
અમે નીકળી નહીં પતે. એ તો ભાઈ તમારા રીતિ રિવાજ તમારા ઘરમાં રાખો, અમે આ હાલ્યા શું.
અમારા ઘરમાં છે કઈ, તમારા ઘરે નાખી ગયા?
એ આવાને કોઈ ન દે.
એ એટલે તો માથામાં ધોરા આવી ગયા, શાય નો તમને ગમાડે શાય.
તમારું નામ કેતા જાવ.
એ અમાર નામ નથી કે હાલ બટા આપણે.
એ તારી તારી વેવાઈ ના હમ નામ દેતો જા.
એટલે આ ટપુડો નામ છે, ગમે એને પૂછી લીજે જા.
હા, એટલે ખબર પડે કે આની યારે અમારા છોકરાને કોઈ દેખાડવું નથી, ગામમાં જ છે ન લાવવું માગું. અરે બટા હાસુ તને ઈશારે નસાવે એટલે ના પાડી.
હા.
અને તું આમ મારા ઈશારે હાલે તો ભાઈ બાયડીની ઈશારે હાલ ને. કાલે સવારે મને રેઠો મૂકી આશ્રમમાં મૂકી દા બાપા, એટલે નું થવા દીધું. દીકરા સા ખાંડ હતું કે નતું?
નતું.
તે હારું મહેમાન હતો ત્યારે ફાક્યો નહીં. જા હાલ દુકાને જા, બે ભાઈ દુકાને જા, નામે વેતો યાર.
હા. રામે.
આ નામે સા ખાંડ અઢીસો સા અઢીસો ખાંડ.
હા. અને દૂધ
દૂધ નથી?
ના, દૂધ હતું ને તો ઓલી મીંદિયામાં બોટી ગઈ.
આ તો દૂધ લેતો આય, દસ વાળી ઠેલી લાવજે, મોંઘી ન લાવતો.
હા.
અરે રે ભગત માણા અને સંસ્કાર વગરના થોડાક મેર પડે. લાય એકાદું પસોડું.